પડશે, એમ યાદ રહી જશે, કારણ કે આપણે જોયેલું જલ્દી ભૂલાતું નથી, બરાબર? તો એક સરસ મજાનું બહેનો દ્વારા નાટક થશે.
તો કાર્બોદિત છે ને? તારું અહીંયા શું કામ છે? ક્યાંથી મળે છે તું?
હું તો માનવ શરીરમાં બધામાં જ હોઉં છું. હું અનાજ જેવા કે ઘઉં, બાજરી, ચોખાઈ અને મકાઈમાંથી મળું છું.
અને શામાંથી મળતું હોય છે તો તારો ઉપયોગ, મતલબ કે તારી કંઈક તો ખાસિયત હશે ને?
હું અનાજ સિવાય કંદમૂળ જેવા કે બટાકા, શક્કરિયામાંથી મળું છું. કેરી, તરબૂચ, પપૈયા જેવા ફળોમાંથી મળું છું અને હા, શેરડીમાંથી પણ મળું છું.
બહુ સરસ કહેવાય.
હા, તું મારા જેવો જ લાગે છે. અને હા, હું બધાને શરીર માટે શક્તિ પ્રદાન કરું છું. અને તું કોણ છે? તારો પરિચય કરાવને.
અરે જો, મારા પરિચયમાં તો તને સમજાવું. ઘી, તેલ, માખણ સ્ત્રોત છે મારા. ઘી, તેલ, માખણ સ્ત્રોત છે મારા અને શરીરને ઉર્જા આપવી કામ છે મારા. સમજી ગયા ને બધા? હું છું ચરબી. અને તને ખબર છે, તારા કરતા તો હું બમણી ઉર્જા આપું છું.
હા, સાચી વાત. મારા કરતાથી દેખાય છે નાનો, પણ બે ગણી શક્તિ આપે છે. સાચી વાત.
હા, તો તમને ખબર છે, ત્રણ રોટલી ખાઓ ને એક ચમચી ઘી ખાઓ તો એમાંથી વધુ ઉર્જા મળે. પણ બીજી એક વાત યાદ રાખવાની કે વધુ ચરબી વાળો ખોરાક ખાશો તો મેદસ્વીતા તમારી વધી જશે. એટલે એનો ઉપયોગ પણ કેવો કરવો? માપનો. બરાબર ને?
સાચી વાત છે. મેદસ્વીતા વધી જશે તો આ બંનેને દૂર કરવા પડશે. ડાયટિંગમાં આ બે હોવા જોઈએ નહીં.
હવે કાર્બોદિત અને ચરબી, અમે છીએ ઉર્જા આપવા વાળા ખોરાક.
અમે આપીએ છીએ શરીરને શક્તિ અને ઉર્જા.
અરે પ્રોટીન,
હા હા, બોલો બોલો.
તું ક્યાં ચાલ્યો?
હું બસ આ તમારા બંનેના પાછળ પાછળ ફરતો તો જોતો કે તમે શું કરો છો.
અરે તું અહીંયા ક્યાંથી? તારું વળી શું કામ છે?
મારા વગર મારા વગર તો કેમ ચાલશે? મારા વગર શરીરનું બંધારણ કેમ થશે? હું શરીરની વૃદ્ધિ કરું છું અને શરીરના સમારકામમાં પણ મારું ખૂબ કામ છે.
અને સરસ. અને તું શામાંથી મળે છે?
અરે, હું દરેક પ્રકારના કઠોળમાંથી મળું છું. ખાશો મગ તો ચાલશે પગ, ખાશો ચણા તો જીવશો ઘણા.
વાહ, સરસ.
તેમજ હું દૂધ, પનીર, માંસ અને ઈંડામાંથી પણ મળું છું.
વાહ, બહુ સરસ સરસ.
અરે વાહ, બહુ સરસ.
હા, હું શરીરનું બંધારણ કરું છું, પણ વધારે પડતું પ્રોટીન લેવાથી યુરિક એસિડ વધી જશે અને ઢીંચણ અને સાંધાની તકલીફ થશે. એટલે અઠવાડિયામાં બે ત્રણ દિવસ જ કઠોળનો ખોરાક લેજો, નિત્ય લેતા નહીં.
અરે વાહ, તમે તો બહુ મોટું ઝુંડ લઈને આવ્યા છો ને કાં?
અરે તમે
હા, હું વિટામિન છું. આ પણ મારું જૂથ છે.
પણ તમારા તો ઘણા પ્રકાર છે.
હા, ઘણા પ્રકાર છે ને. એમાંનો હું એક વિટામિન એ.
કયા કયા?
વિટામિન એ પપૈયું, પાકી કેરી અને ગાજરમાંથી મળું છું. જેનો ઉપયોગ આપણે ગાજરનો કરીએ છીએ, પરંતુ તેનો પ્રોપર ઉપયોગ એ રીતે કરવો જોઈએ કે એની અંદર જે પીળા કલરનું પિત્ત આવે છે એને આપણે ફેંકી દઈએ છીએ. એ પિત્તની અંદર કેરોટીન નામનું તત્વ આવેલું છે. જો એ પૂરેપૂરો ગાજરનો ઉપયોગ કરવામાં આવે તો આપણને સંપૂર્ણપણે વિટામિન એ મળે છે અને આપણે રતાંધળાપણા જેવા રોગની સામે રક્ષણ મેળવી શકીએ છીએ.
રતાંધળાપણું એ શું?
રતાંધળાપણું એક રોગ છે બેન. રતાંધળાપણાથી આંખે ઝાંખપ આવી જાય છે, ઓછું દેખાય છે અને જો તેનું પ્રમાણ વધી જાય તો અંધાપો પણ આવી જાય છે.
હા, પેલા મનસા માસીને એવું જ હશે.
હા, એટલે એમને વિટામિન એ વાળો ખોરાક નહીં લીધો હોય તો હવે આપણી શાળામાં પણ બાળકોને કહેવાનું કે વિટામિન યુક્ત ખોરાક ખાવો જોઈએ.
હા હા, હું ઘરે જઈશ, માસીને કહીશ કે પપૈયું ખાઓ, ગાજરનું અંદરનું ફેંકી ના દો, બધું જ ગાજર ખાઈ જાઓ.
એ પિત્ત પણ ખાવાનું આપણે એમને એ રીતે સમજાવવાનું.
હા, હું કહીશ.
અને હું છું વિટામિન સી. વિટામિન સી નો તો દરેકને ખબર જ હશે, નાના અને મોટા દરેકને ખાટા ખાટા ફળો ખાવાની ખૂબ મજા આવે. ખાટા ફળોમાંથી મળું છું આબળું, મોસંબી, સફરજન અને આબળામાં તો હું એટલા બધા પ્રમાણમાં હોઉં છું કે જો તમે ચાર મોસંબી ખાઓ અને ફક્ત એક આબળું ખાઓ તો એટલા જ પ્રમાણમાં વિટામિન સી મળે છે.
હા બેન, હા.
અને વિટામિન સી નું પૂરતા પ્રમાણમાં ન લેવામાં આવે તો સ્કર્વી નામનો રોગ થાય છે. સ્કર્વીથી દાંતની અંદર તમે જોજો ઝાંખપ આવી જાય છે, પેઢામાંથી લોહી નીકળે છે અને રૂજ પણ આવતી નથી. એટલે ખાટા ફળોનો ઉપયોગ આપણે દૈનિક આહારમાં કરવો જોઈએ.
કોરોનામાં તમે જ ભાવ વધાર્યો હતો ને? હા
હા, લીંબુનો કેટલો ભાવ થયો હતો.
હા, જબર વધારે.
અને હું છું વિટામિન ડી. સૂર્યના કોમળ તડકામાંથી મળું છું. જો સૂર્યના કોમળ તડકો આપણી ચામડી પર ન પડે તો વિટામિન ડી ની ઉણપ થાય છે અને વિટામિન ડી ની ઉણપથી સુક્તાન નામનો રોગ થાય છે અને આપણા હાડકાં બરડ અને નરમ બની જાય છે, જેના કારણે આપણી શાળાના બાળકો હોય કે ઘરના વડીલો હોય, એમને સવારે સૂર્યના કોમળ તડકો લેવો જ જોઈએ કે જેના કારણે વિના ખર્ચે આપણે વિટામિન ડી આપી શકીએ. અને આ જ છે મારું વિટામિન એ અને વિટામિન બી.
હું છું વિટામિન બી. વિટામિન બી હું એકલો નથી, મારી જોડે મારા બીજા ઘટકો પણ છે. Vitamin B complex. Vitamin B complex ના લઈએ તો શું થાય તમે જાણો છો? વિટામિન બી કોમ્પ્લેક્સ ઓછું થાય તો શું થાય? શરીરમાં શક્તિ ના રહે, રાતે ઊંઘ ના આવે, શરીર થાકી જાય, હાડકાં દુખવા લાગે. તો વિટામિન બી કોમ્પ્લેક્સ એ શરીર માટે ખૂબ જ જરૂરી છે.
હા, સાચી વાત. જ્યારે રિપોર્ટ કરાવીએ એટલે વિટામિન બી ટ્વેલ્વ
વિટામિન બી ખામી જ આવે.
તો મારી જરૂર ખબર પડી ગઈ ને?
પડી ગઈ ને?
હું છું વિટામિન ઈ અને વિટામિન કે. અમે ત્રણે હું આ ત્રણેય વિટામિન શરીર માટે ખૂબ જરૂરી છે. જો તમે પૂરતા પ્રમાણમાં વિટામિન લેશો નહીં તો શરીરની અંદર ધીમે ધીમે અસર થશે અને રોગો તમારા શરીરમાં પેસી જશે.
રોગ પ્રતિકારક શક્તિ ઘટી જશે.
અને વિટામિન ડી થી કયો રોગ થાય છે?
વિટામિન બી ના કારણે હાડકાં નબળા પડી જાય છે અને વિટામિન ડી કેરીની ગોટલીની અંદરથી મળે છે. તો ઉનાળામાં ખાલી કેરી એકલી ના ખાતા, ગોટલીને પણ રાખજો અને ગોટલી પણ ખાજો સાથે.
હા, ચોક્કસ ખાઈશું.
હું છું ખનિજ ક્ષાર. બોડીમાં મારું પ્રમાણ વિટામિન જેટલું જ મહત્વનું છે. જેમ આપણા શરીરની અંદર વિટામિન થોડા ઘણા અંશે જરૂરી છે, એટલું ખનિજ ક્ષારનું પ્રમાણ પણ જરૂરી છે. ખનિજ ક્ષારો આપણા બોડીની અંદર ઓગણીસ જેટલા છે, જેમાં આયર્ન, આયોડિન, સલ્ફર, ઝીંક વગેરે ઘણા પ્રકારના ખનિજ ક્ષારો છે. જેમાં મુખ્યત્વે બે છે, આયોડિન અને આયર્ન. આયોડિનની ઉણપથી ગોઈટર નામનો રોગ થાય છે. મુખ્યત્વે આયોડિન દરિયાઈ વનસ વસ્તુઓમાંથી મળે છે, જેમાં મોટા ભાગે બધાને આયોડિન પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે સરકારે મીઠાને મીઠાની અંદર આયોડિન નાખી અને આયોડિનયુક્ત નમકનું વેચાણ કર્યું છે, જેથી બધાની અંદર આયોડિનનું પ્રમાણ જળવાઈ રહે. આયોડિનની ઉણપથી ગોઈટર નામનો રોગ થાય છે, જેની અંદર ધીમે ધીમે પ્રમાણ વધતા માનસિક મંદતા પણ આવે છે. બીજો ખનિજ ક્ષાર છે આયર્ન, જેની ઉણપથી આ એનિમિયા નામનો રોગ થાય છે, જે લોહીના લોહીની અંદર હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટાડે છે. જેની ઉણપ બચાવવા માટે સરકાર અત્યારે પ્રાથમિક શાળાની અંદર દર બુધવારે આયર્નની ઉણપથી થતો રોગ બચાવવા માટે આયર્નની ટેબ્લેટ આપે છે. તો મારું મહત્વ જે આ બધા ઘટકોનું છે તેટલું જ મારું મહત્વ શરીરમાં રહેલું છે. અને મારો એક મિત્ર છે પાણી, જે તેનું મહત્વ સમજાવશે.
નમસ્તે, મારું નામ છે પાણી. જો હું ના હોય તો આ પ્રોટીન, કાર્બોદિત, ચરબી, બધા જ વિટામિન, આ વિટામિન, ખનિજ ક્ષાર બધા જ નકામા છે, કારણ કે હું જ બધા શરીરમાં મોટા ભાગનું પાણી અને શરીરમાં તાપમાન જાળવી રાખું છું. જો મારું જ અસ્તિત્વ શરીરમાં નહીં હોય તો શરીરનું તાપમાન વધી જશે અને જો શરીરનું તાપમાન વધશે તો ચયાપચય, તો તમને તાવ આવશે. અને બીજું કે ડિહાઇડ્રેશન પણ થશે. એટલે ડિહાઇડ્રેશન ના થાય એ માટે શું કરવું પડે તમને ખબર છે?
પાણી પીવું જોઈએ.
તો વધુ પાણી પીવું પડે, નહીતર તો પછી તમને જો દાખલ પણ કરવામાં આવી શકે, અને જો સમયસર દાખલ ના થાય તો તમારું મૃત્યુ પણ થઈ શકે છે. અને જો શરીરમાં પાણી પણ ઓછું હોય, પાણી પણ ઓછું હોય તો કબજિયાત પણ થઈ શકે છે. એટલે ડોક્ટર પણ તમને કહે છે કે જો કબજિયાત છે તો દવા તો પછી લો, પણ પહેલા પાણી પીઓ.
પાણી.
જો પાણી જ ઓછું હશે તો બધી જ તકલીફો શરૂ થઈ જશે. એટલે જો મારું પાણીનું અસ્તિત્વ જો પૃથ્વી પર પણ નહીં હોય તો બધું જીવન નકામું છે. જીવન ટકાવી રાખવાનું પણ અસ્તિત્વ ભૂલી જશો, એટલે જીવન સૃષ્ટિ નકામી પડશે.
એટલે અમારા બધાનું પોષણ કરવા જરૂરી છે. અમે બધા સમતોલ આહારના ઘટકો છીએ. તમારી થાળીમાં અમારી હાજરી હોવી આવશ્યક છે.